આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હું છે લાયક હોય જાનું ઠંડી ના વાય તને ખબર નહીં પડતી.
ના ના, ત્રણ વારથી શેટર લઈ આલી સાઈડ્યું.
આટલા બધા
હું છે? એક શેટર લઈ આલી મોતો ઈમો તો સર્વે કરી રહ્યા.
અલ્યા આમાં પાણી વાળે આમાં.
આવજો ને કે ફોડું ફોડી નાખું છું કતા.
કહું છું મેઠા, અમે આ દિવાળી થઈ એટલે ઠંડીની સીઝન આવી અને ઠંડીની સીઝન આવી એટલે આપણી સીઝન આવી સ્વેટરોની.
હા, શેટરોની સીઝન.
એમાં એક મહિનો એવું દોડ દોડ કરવાનું ને એ સ્વેટર આવ્યો, સ્વેટર સ્પેશિયલ અમદાવાદી સ્વેટર, ગરમા ગરમ સ્વેટર,
આ તમારા ડોહાનો શેટર,
શરીરને રાહત મળે અને ઠંડી ના વાય એવો સ્વેટર આવ્યો.
શરીરને રાહત મળે, તમને રાહત મળે. હું કેવું, પૈસામાં રાહત મળે,
ઓછા ભાવમાં સ્વેટર મળે. સ્વેટર આવ્યો, સ્વેટર.
મુદત પ્રમાણે શેટર મળે.
અત્યારે સ્વેટર લઈ જાઓ ને હોળી ઉપર પૈસા આપો. ગરમા ગરમ સ્વેટર આવ્યો.
ઓળે પર પૈસા ના આપો તો દોણા આપવાના.
હું શું કઉ છું, પેલો થોડો ઘર દેખો ને એકણા જઈએ
હા હા, ઈ દો
10-15 જેવો ઘર દેખો છે, વેપાર થઈ જાય.
અલા સાપરો છે ને કોણ લે? હા, ઈ કણ.
અને જો પેલા સ્વેટર પકડાઈ દેવાનું, નોમ લખી દેવાનું, પૈસા લેવા રવાનું નથી.
હા હા,
લા છો કે?
20 દેખાતો નહીં નો. 20 તો આપણે વેપાર થઈ ગયો છે 20 શેટરનો,
હા, 20 નો વેપાર થઈ ગયો. ચલો ગરમા ગરમ સ્વેટર આવ્યો.
સસ્તા ભાવે.
આ શિયાળો આવ્યો છે પેલા ને અમારા ડોશી શેટર વજાનું વાજે પાછી પાછી કે ઠંડી વાય પાછી એમ કે હ. હું છે લાયક હોય જાનું ઠંડી ના વાય તને ખબર નહીં પડતી.
ના ના, ત્રણ વારથી શેટર લઈ આલી સાઈડ્યું. બસ હોદા કરી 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 કરી
પણ હનું લાવું શેટર, તું વિચાર કર હનું લાવું.
ત્રણ વારથી શેટર આર્યું વાપરું છું. મારા શેટર નવું જોવા હું પહેરે જ નહીં યાર. ફાડીને ફાડી નાખું હાલ જ.
અલી રવા દે કે લાયક હોય જાનું તને ઠંડી વાય છે ના ફળાય બા.
આ તો હું હમણાં હાલ જોવા ઉકેળા ભેગું કરું છું.
પછી સવારે વહેલા 4 વાગે સોણ પડવા છે
મારે નવું શેટર જોવા કીધું ખરા. શેમ ખબર નહીં પડતી કા કીધા?
પણ હનું લાયાનું કે છે પૈસા ના જોવું લાવવા.
તે શું નાખો છો? શું નાખો છો પૈસા?
પણ ગોધા હને કાલ અમે કે લફડાયો ન કા
ના ના, ઘણા પૈસા છે, ઘણા. હું લબડાવશો? મેલજો ખબર પાડું તમને. ના ના, ઘણા પૈસા છે, બસ કાટતા જોર આવું છું.
તાણ તે વાપરી નાખવાના, વાપરી નાખવાના, ફેંકી નાખવાના પૈસા હોય એટલે.
મરશો ના, હું મરે ના તો મારા મોઢામાં તમે રૂપિયો મેલો એમનું.
લાય એ શેટર વચન લાય.
એ હાલ જ હું જોવા, હાલ જ.
અરે રાવા દે ડોશિયા ડોશી
જોવો, મારા આ વખત શેટર નવું જોવો, નકર મારા કરતા ભૂંડું નહીં. આ શેટલા ઠીકડો માર્યા છું, આ ઠીકડો ઠીકડો કરી.
પણ લાઈન તું અત્યારે ઠંડી ના હોય જોવાનું કઈ એવું શું નવો જ પહેરવાનો?
મારા વરહે વરહે નવો શેટર જોવો.
પેલો મારે પોસ વર જો શેટર લાય ને તારે મારે પોસ વર જો શેટર લાયા જી તે હું ફાટેલું નહીં પહેરતો.
નવરી ગંધ છો.
હા, નહીં મોન, નહીં મોન, મોન શું કેવું મારે?
સ્વેટર આય સ્વેટર, ગરમા ગરમ સ્વેટર આયા.
શિયાળા માટે સ્વેટર, શરીર માટે.
સ્વેટર
એ કોઈને સ્વેટર લેવો હોય તો
સ્વેટર,
અરે આવો આવો
ઓ વાવ હાઉ.
આવો.
ગરમા ગરમ સ્વેટર આયા, અમદાવાદી સ્વેટર.
હા,
શરીરને તકલીફ ના પડે એવા સ્વેટર આવ્યા.
રેઇનકોટ સ્વેટર
લેડીઝમાં પણ ચાલે એવા સ્વેટર લાયા છે,
જવાન માટે પણ ચાલે,
છોકરાઓને પણ ચાલે.
વડીલો માટે પણ ચાલે.
સ્વેટર તો દાદા સારો છે. શું ભાવ છે?
હારો હારો છે તાણે વેપાર કરીએ છીએ કે
શું ભાવ છે?
હારો સ્વેટર.
ઓમ તો સ્વેટરના 1700 રૂપિયા છે.
એટલા બધા હતાશી તમે તમારો ભાવ ભેગો કયો છો? હું
કોઈ ઘેર નહીં બનાવતા, અમે વેપાર કરીએ છીએ.
સ્વેટર જોઈ લે ખાલી તું, બિલકુલ ઠંડી ના આવે બેટા.
હા જોયું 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 જોયું
હા,
એ ના ગમે ત્યાં જોઈ લે ભાઈ, જોઈ લે બેટા.
જોયું જોયું.
અમદાવાદી નાયનોલ સ્વેટર છે.
હા, સસ્તા ભાવે.
સ્વેટર તો સારો. શું ભાવ છે? ભાવ હરખો કહો તો લઈ લઈએ વળી.
પૈસા ના હોય તો એ મળશે સ્વેટર.
આ 1450, કોના 1700.
હા,
એટલા બધા પૈસા નહીં લ્યો.
અરે 700માં.
ડબલ કલરમાં છે એટલે.
હા
એટલા બધા પૈસા નહીં મારા જોડે. મૂકો આ તો હો બહ મળતા લઈ લઉં વળી.
હા હા, ઓ બે તો તારે શાક વાળા નહીં મળતો.
પણ દાદા મારા પૈસા નહીં એટલા બધા, એટલે એમ
એ પૈસા ના આવે તો તોય મળે સ્વેટર અમાર તો.
વગર પૈસા
હા, વગર પૈસા.
પૈસા ચો માગ્યા છે?
પૈસા ચો માગ્યા
એમને માલા છો.
એમનામ એટલે એની બોય તરી લો.
હમ
સ્વેટર લ્યો, નોમ લખાવો,
હમ
હા,
ઓળી પૈસા આપો.
ઓળીના વાદે પૈસા.
એટલે પૈસા આલવાના એમ ઓળી
હા, ઓળીએ કોતો પૈસા આપવાના, કોતો દોણ આપવાના.
એવું.
અને વચ્ચે 3 મહિનાની મુદત,
હમ હમ
હા,
તમારું કોઈ વેજ નહીં.
હા,
કોઈ વ્યાજ નહીં, કોઈ આપતો નહીં.
આટલું કોણ ટકા બોલો, કોઈ આપતો નહીં.
એટલે કહેવા માટે પૈસા ઓળી આપવાના
હા,
હા, એકાદું શું કરો, બે ઠપકારો
તો એકાદું લઈ લઈએ તને લાવ. પણ મારે એકલા ને મારા ઘેર
તે વારા પરથી બે પહેરવાનો ને.
ના ના, એક તો ઘણો થઈ ગયો.
હા,
ઘેરથી નહીં, બાયડી નહીં.
એ તો પણ એને તો શેટર પડ્યું છે.
હા, લ્યો કે લઈ લ્યો આયા.
હા,
એ તાણે પૈસા આલવા છે કે?
અરે ગમે લે મને તો
હા, આ બાયડી માટે લે.
બે બે લઈ લો, એ ના ગમે તો આ લઈ લે.
બે
હા,
પડ્યું છે ને,
અરે નવું પહેરવાનું.
નવું
હો હા,
લાવો તો. હા,
બૈરી ચેવા કલરની છે?
હવે એને તો કોઈ થોડું રંગબેરંગી કલર,
કાળા કલરની, ધોળા કલરની, મીડિયમ.
કલર પ્રમાણે સ્વેટર આપીશ.
હા, સેટ થાય
કાળા કલરની
કાળા કલરની તો આ મસ્ત સેટિંગ થ.
કાળા કલરની તો સરસ.
અને ધોળા કલરની.
હા, ધોળા કલરની હારી લ્યો.
ધોળામ પેલું આલો પેલું. હા, સમરકોટ, અમદાવાદી સમરકોટ.
હા,
ના, ધોળા કલરની.
ધોળા કલરનું કાળું શોભ.
હા તો
હા,
તમારે બે મેચિંગ થઈ જાવ.
હા, વાંધો નહીં. ભાવ કયો ભાવ?
નોમ લખાવો.
ભાવ
ભાવ 1700 ને પેલા કેટલા ભાઈ કહી દઈએ?
આ 1700
પણ થોડો ભાવ ઓછો કરો ને
ના
વાયદો, 3 મહિનાનો, 3 મહિનાનો વાયદો ખરો કે?
વાયદો 1600.
થોડા. હા,
ઓમાં હું છે, તમે બજારના ભાવે પૂછો, તમારા બજારના ભાવ કરતો અમારી કિંમતો શી હોય, પડતર કિંમત.
પડતર કિંમત મળશે તમને.
થોડો ઘણો કરો ઓછો તો.
1600
અમે અમારી જે મૂડી મૂડી થઈ જ કીધી.
હા,
તે હા, 1600 રૂપિયા પેલા 700 એટલે 600.
1650 કરો, ચલો છેલ્લા 1650 કરો,
1650, 1650 અને હારીએ
ભાવ 50 રૂપિયા.
750.
ના, 700 રાખો ગોળમોળ.
દીકરા મારે ફરીએ એટલે પોહાવું જો કે પગ તોડી તોડીને તૂટી ગયા.
નોમ તો લખો.
હોપળ કે આ આપણા 300 લાવીએ છીએ, હાલ દે કે 650 લે.
હા, અલ્યા આ તો થોડી ખેંચ કરીએ તો 50 છૂટી જ હોય.
અલ્યા મળવાના છે વધારે મો ના હારો પછી.
કશો વાંધો નહીં.
650 બસ,
આલ્યા
હા હા, તો ખરા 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 ખરા.
650 બરોબર.
દીકરા તું બે લીધો ને એટલે બેટા.
હા, વાંધો નહીં, એટલે જ કહું છું ભાવ ઓછો કરો.
હા,
હા,
નોમ લખો ટીનાજી, નોમ તો લખો મારું.
2300 રૂપિયા.
ચોકણ આવશે
શું નામ?
ટીના, શું નામ છે?
ટીણાજી પથુજી.
પથુજી.
ટીનાજી પથુજી.
ઘરનું નામ છે, એડ્રેસ
જોઈ લીધું ને?
ઘરનું અરે પતરાવાળું ઘર લખી દે.
પતરાવળ નહીં, એરિયા કયો આવ્યો?
ઓ બ્લોક
અરે જમજમ એરિયા.
જમજમ એરિયા.
હા,
ગોમ
રમઝમ
રમજમ, રમજમ ગોમ, જમજમ એરિયા.
જમજમ એરિયા,
હા,
હા હા
ટીનાજી પથુજી, બરોબર.
બરાબર.
હા,
હા,
ઓકે.
મેઠાલાલ ચહાલાલ બરોબર અમારું નામ.
એ તો તમારે તો હતો ને
અમારે એ તો અમારો અમે તો ગમે તે હોય ખોલી નાખીએ.
કશો તો લાલ પાઘડો યાદ રાખે મો.
હા, પણ કોઈ આવત કહી દેવાનું મેઠાલાલ ચેહાલાલ.
હું કઉ છું,
હા, વેપારી.
હા
પૈસા તો પસંદ ને પૈસા.
હા, આ ચોખવટ થઈ.
છોકરા
અરે પસંદ ને ઓવરના કોઈ હાલમાં શું નહીં એટલે કહું.
હા
કીધા હોય સાહેબ બીજો ઘર ખરો
આ રહ્યો લોટ ઘર.
હા,
હોવા હોવા, એ રહ્યો ને હમણાં એટલે હું બધા.
પેલો રે, કશો વાંધો નહીં.
પણ ઠંડી જતી રહે બધા આવડે નહીં બોલવાનું હો છોકરા.
હા
હોળીના વાદે પૈસા દેવાના હો.
હા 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 હો હારું હા હા, જતા હોગા એ ઘર છે.
શું કીધું? ભૂલ ના થાય હો. ચલો. એ સ્વેટર,
સ્વેટર આયો, સ્વેટર આયો, સ્વેટર.
ગરમા ગરમ સ્વેટર આવ્યો.
જિંદગી મારે જ મજૂરી કરે એમ મરી જવાની. ના ના, આ ડોહો તો હારું કરજો, એક રૂપિયો ખર્ચે એમ નહીં. 3 વાર સમર કોટલી આલ્યો.
ભાભી,
ખાટા ભાઈ શેમ ઊંઘ્યા?
આવો ભાભી. પછી શેમ બખાડા કરો છો?
અમાર તાર લોકઈઓ જ જતી નહીં જીવનમાં, રોજ લોકઈઓ હોય.
પાછું ભાભી કોણ મરી ગયું તમારે?
કોઈ મરી નહીં ગયું. આ તો અમાર ડોહાની લોકઈઓ, રોજ માર ડોહાની લોકઈ કરવી પડે રોજ.
રોજ લોકઈઓ ના કર્યો તો કોકડો કરવાનો.
અરે હું કોગળો કરું, કોગળો કરવામાં શાર આવે તાના ક કોગળો કરું ને ટૂંકમાં કહી દઉં, હું મરું ને તો તમે રૂપિયો મેળવા આવજો.
હા, શ્યામ
બસ મારા મોઢામાં તમે રૂપિયો મેળવા આવજો.
પણ રોવો છો હું કવા, પણ ચોખવટ બંધ વાત કરવા કે
રૂપિયાનો વ્યવહાર રાખતા નહીં મારાથી.
શ્યામ પૈસા હાલતા જ નહીં.
અરે 3 વર્ષથી એક ને એક શેટર વાપરું છું હું. હજી અત્યારે હવારે વહેલા વહેલા હોધવા બેઠેલા કે ડોશી હવારે દોવા જાય ને તે શેટર, પણ એમ નહીં થતું કે નવું લઈ આલું. ઠીકરો કરી કરી શેટરની પથારી ફેરવી નાખી.
પણ ભાભી બેનો પગાર તમારા પાસે રાખીએ કે બેહો તમે દોવો છો એ થોડા દોવું છે?
બે તો હું જ દઉં છું, પણ મારે શું ખાતું છે?
તે ખાતું ખોલાઈ ગયો તાણ પછી. અને ના હોય ને તો શટર તો ખરું ને, એ પૈસા ઈવાની દુકાનો ના પાડે તો તમે વડનગર જઈને લઈ આવો.
ખાતું ખોલ. અરે પૈસા નહીં, રૂપિયો બધા પૈસા એ વ્યવહાર એ લઈને બેહું છું. મને તો શોખ જવું હોય તો 100 રૂપિયા ભાડું આલું. હવે 100 રૂપિયામાં વધુ હું અત્યારની મોંઘવારીનું.
4 વાગે તમારે બે આવો દોવા ઉઠવાનું છે, ઈવન થોડું ઉઠવાનું છે. અને તમે કેટલો વહેલો ઉઠો છો, ઠંડી નહીં વાતી
આ જો આખો ગાલ બાલ શાપ ચીરાઈ ગયા.
તાણ પછી. સારું હેડો, ભેગો થાય તો કયો.
હું આ તો કોઈને શીખલો એમ નહીં.
અને આવું ના લઈ આવતા હોય ને તો બરાબરનું ખૂણામાં ગાલીને જોડી નાખો કે નહીં આવડતું?
હવે એક દીબો મેલું મરી જાય એવા શું શોખ મારે બંગડીઓ ફોડવી પડે.
અને
આ જે રાખે છે વ્યવહાર એ પછી મારે એક તો બધું પાછું બધો ખર્ચો નહીં, પણ થોડું ઘણું હાલું તો સારું. એમ નહીં કહેતી કે મારે બધા રૂપિયા લઈ લેવા છે, પણ એમ નહીં આટલી બધી કંજૂસી ના કરાય.
આ વાત આજે અને અમે મરી જ ગયેલા છે કે તાણ ના કરાય, વાત સાચી છે.
તાણ
સારું હેડો ભાભી, ભેગો થાય કયો બલિયાને.
આ ડોશીવાની સોન નાખવા જાય છે તે પાછી લા શેટરનું હોજાનું પાછું. આ અત્યારે ઠંડી પાછું વધવું તો પડે જ કા શિયાળાનું. આમ પાછી કે એમ હોજાનું ના પાછું નાખી દે છે પાછું. આવું એ શેટર પહેરવા ના થાય અત્યારે, જે હોય પહેરવું જ પડે કા, એને ના ખબર પડે ભાઈ. આટલું
ના નહીં પાડી એક વાર કીધા કે નહીં મારે આર્યું પહેરવાની જ નહીં. હું ગમે તેટલું હદીન રાખશે અને હું આ ઉકેલામ નાખ્યા હતી, તમે શાન લઈ આયા?
મન તારા પર જીવ બળે છે, ઠંડી ના આવે શિયાળાની.
તે જીવ બળતો હોય, જીવ બળતો હોય તો નવું લઈ આલો. ચમ ચિંગુસ વેળા કરો હો?
આમ આટલું વર્ષ હલાવ, આટલું વર્ષ હલવી દે, વધી દે, આટલું વર્ષ હલવી દે. તને કીધું એક વખત કીધું જ
એ સ્વેટર આયો, સ્વેટર,
એ શિયાળામાં શરીરના માટે સ્વેટર લાયો.
હું
એ આવજો, જરૂરત છે તમારી.
પણ આપણે શું ભંગાર હાલવાનું છે?
ગરમા ગરમ સ્વેટર,
શેટર આયા ડોહા, હું મગજથી પથારી ફેવરો છો. આ શેટર આયા ગરમ.
ગરમા ગરમ સ્વેટર આયો.
આહા, મસ્ત મસ્ત.
જો જો,
લેડીઝ માટે સ્વેટર, જેન્ટ્સ માટે સ્વેટર,
હા ભરજો.
હા,
કાકા માટે સ્વેટર, કાકી માટે સ્વેટર.
વડીલો માટે સ્વેટર.
આ કાકી માટે એ છેલ્લો કીધું ને એ મારા માટે.
હા, દરેક માટે.
ડોહા માટે
કાકી માટે
હા કાકી, આવું તો મારે તો ઉપરથી બોડું ના જાય.
ખરું, મારા માટે.
જો અમદાવાદનું સ્વેટર છે સ્પેશિયલ, અસલ સારામાં સારું આ શટર.
હારામ હારું કાઢો.
છેલ્લી ક્વોલિટી તું જરીએ, સારામાં સારું છેલ્લું વધ્યું છે, છેલ્લામાં છેલ્લું.
એવું?
તમારે 1 કલાક સ્વેટર પહેરી રાખો તો તાપ લાગે
હા હા,
ગરમી લાગી જાય.
એવું સ્વેટર.
આ શેલા વાળું?
એ જુઓ ને,
1850,
હા,
1850.
વધારે નહીં, 1850,
1850.
હા, જોઈ લો ખાલી.
વધારે નહીં.
ડોહા કમ્પ્લીટ,
તું પાછો દે સોની મોની પહેરી કાઢ્યું
ડોહા કમ્પ્લીટ. જો અસલ લાગે, જો સાચી વાંચી ગળતી ઠંડી ના આવે ના.
100 લાખ તું પાછો દે, તું કાઢ નાખ.
અરે તમે સવારે વહેલા તમારે ભેંસો દોવાની હોય, સોણ ભરવાનું હોય તો લગીર ઠંડી ના આવે.
જુઓ
કોઈ તમારે મુસાફરી કરવી હોય બાઇક ઉપર તો જરાય તમને વાયરો ના આવે.
કોના કેટલા છે?
1850.
આટલા બધા જોયો હતા તમને
જુઓ કાકા, બજારમાં ભાવ પૂછી લેવાનો 2400 રૂપિયા થાય છે. આપણે એનાથી સસ્તું અને સારું શટર.
હા, રાહતમાં લઈ મો પાછી.
આલ દે ડોહા, 1800 રૂપિયા આલ દેજો.
1800 બંધ થા, 1800 1800 વાળી કઈ શરમ જેવું છે?
અસલ શેટર છે જો કહું.
આટલા બધા પૈસા લેવા તું? હા, શેટર નહીં લેવું, પાછો દે.
લેવું
મારી હું કા આબરૂ
સ્વેટર આયો,
ભાભી, મારી વાત સાંભળો, તમારે પણ અત્યારે પૈસા ના હોય તો તમારે હોળી અમને હોળીના વાયદા અમે પૈસાનો રાહત રાખીએ છીએ. એવું કેવું?
મારી વાત સાંભળો તમે.
હા,
કમસે કમ તમારે આલવું હોય ને 300 રૂપિયા માલીને જો,
એ
મકર ફૂજ્યા
300 રૂપિયા.
300 રૂપિયા ના આવે.
બજારમાં જોશી છે 300 રૂપિયા શટર આવે.
કેટલા લેવો છો બોલો, કેટલા લેવો છો?
આ પાઘડું કાઢો કાઢો શટર એ મળતો હોય 300 રૂપિયા શટર.
લો
હા, 300 રૂપિયા શટર.
ડોશી, તાર મારે ઢગલો મને શેટર લઈ આવું, ઢગલો મણી
મારા આ શેટર લેવો. આ ઢગલામાં વાયથી ભાડું ખર્ચી નહીં જવા હ, પણ વાયથી નહીં લેવા.
1800 રૂપિયાનો શાર શેટર આવતો ને શરમ આવે છે ને, એ જોઈને હું લઈ આવ્યો.
મારે તો આજ લેવું છે,
20 વરુજી શેટર ચાલશે.
તો ભાભી સાંભળો.
મારે આજ લેવું છે, પણ
કાકી સુરતી શટર
હા, તમારે લેવું એટલે અમારે બીજા તમે જ લેવો.
લેવાનું. આલ દે પૈસા.
હા, તો સાંભળો, પૈસા ના હોય તો હોળીના વાયદે અમે શટર આલી લઈશું.
પેલું આ 2400 રૂપિયા આપણે તો બુકિંગ છે પેલા ઘેર, હે ને, એ આપવાનું.
હા, બોલો હળો, તમારે લેવું છે ને?
ઓ વાયથી લેવાનું.
ના નહીં લેવું હું ઢગલો.
શું નામ છે બોલો હળો.
મંગુબેન
હા, મંગુબેન.
તખોજી નામ છે?
ના,
હા, તાણે
તું સોની
મંગુબેન બાલાજી.
હો, મંગુબેન બલાજી ઉકળ કુદ્યા, ઉકળ કુદ્યા, મંગુબેન બલાજી ઉકળ કુદ્યા.
એ તખોજી પેલામાં આવું.
300 રૂપિયા લ્યો. તમે લખવો તો લખો, ના લખવો તો કોઈ ના. ઢગલો મળું લોટ.
એવું એ શું?
તમારે ઢગલામાં નહીં લેવું, આ શેટર લેવું.
ચાલો, વાંધો નહીં, અમે જઈએ, બરોબર છે? એવું પેલા લાગતા નહીં, પેલા નહીં, અરે
હા હા, 300 ખોળ છે એવું જ લાગે છે.
એવા લાગી.
હા
લેડો, હા, આવજો.
હેડો
હો, અને હોળીના વાયદો હો.
હા હા, 1800 રૂપિયા આપી દે.
શું કીધું? હોળી પૈસા નહીં તો દોડા હો.
હા,
શું કીધું? લેડો.
હાલો હાલો ભાઈ, જવું ભાઈ.
તમારે ઘેરથી છે?
આવો આમાં ડોહો.
બરોબર છે. એ સ્વેટર આયો.
પેલું હોજીને પહેર્યું હોય તો તને શરમ આવે તો આટલા બધા રૂપિયા લેવા તું? હા,
કેવું અસલ શેટર લગી દે, ઠંડી વાતી નહીં ડોહા. બરોબર. હવે આગળ હવે તમારે મારી જરૂર જ નહીં માર. આગળ તો મને આડી થવા દે.
હું એક રૂપિયા આલવાનું નહીં પાછળ એક વાર કીધું ને.
આલે તમારે દોયડા બોયડા લઈને જજો.
નહીં મોન, એ લઈ લીધું મફતનું પૈસો અને એટલા બધા રૂપિયા લેવા તું? હા, આટલા બધા રૂપિયા
હું એક શેટર લઈ આલી ઈમો તો સર્વે કરી રહ્યા.
અલ્યા આમાં ફરી મારે આમાં
આવજો ને કે ફોડું ફોડી નાખું છું કતા. આ કહું આદમી પર કોણ હાથ ઉપાડે, કોણ હાથ ઉપાડે?
પેલા પૈસો પાછો હોઈ રહ્યા છો આમ ઓઢ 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 શરમ આપી જોવો.
એ ખબર છે કે આની વખમ છે. હેના સોના મના આઈથી એ કઈ શેટર લઈ આલી મત ઈ કરી રહ્યા છે.
આટલા પૈસા શેટર લેવાય તને ખબર ના પડે આમ.
હાવ ના ના, એક શેટર લીધું હેડા મગજમારી કર્યા વગર.
1800 રૂપિયા શેટર લીધું તા
ના ના,
તને શરમ આવું તો આટલા બધા પૈસા લીધું.
લેડો ખાઈ લેજો રોધેલું. બીજી બધી હું મગજમારી કરી લઈ લીધું. ત્રણ વારમાં એક શેટર લીધું, એમાં હું આટલા બખાડા કરો?
1800 રૂપિયા ચાર શેટર આવું ગાડા તો કેટલું આવું?
મારા 1800 ના સાર નહીં લાવવા, મારે 1800 નું એક જ લાવવું.
હા લઈ લીધું છે. આ ચોથ પોક્યા હાલ નાલ પાછું હાલ દઉં શેટર લ્યો. નહીં લેવું 1800 રૂપિયાનું શેટર લેવા તું? હો હું હાલ જ પાછું હાલ દઉં છું વન.
આ ટાટ પાત્રી વાળ લ્યો, તે આપણે પેલું થેસર આવે છે ગાર કટાવા.
ગરમા ગરમ સ્વેટર આયો.
શિયાળા માટે જોરદાર સ્વેટર.
ટોપી વાળા સ્વેટર.
હા ભાઈ,
સ્વેટર લેવું છે કહું છું.
ના ભાઈ, શટર તો મારા છોકરા માટે લાયા દુકાનથી 2000માં.
અરે જોરદાર સ્વેટર જુઓ,
1800 રૂપિયા.
ના લાયા છે ને, પણ બે કરી
ગમે જેવી ઠંડી પડે પણ ઠંડી ના લાગે.
રાખો, શું પૈસા હાલ હાલવાસ
હા
ના ના લાયા છે હો,
લ્યો રાખો.
હા, પણ હાલ નહીં લેવાના પૈસા.
ઓ લાયા છે. ના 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 લાયા છે, 2000નું લાયા છે હમણાં જ,
હમણાં
એવું છે
હજી હમણાં જ લીધું હો.
જ લીધું, આ બે દાડા જ થયા.
તે પછી હોય આગળ કોઈ ઘર ખરો?
તો વાંધો છે.
અરે આખું ગોમ છે ભાઈ.
હા
હો, તમારા ઉપરથી આ બે હાલતા ઉપરથી ઓર્ડર નો થા હો.
એ હા,
હા, આગળ રહ્યું ગોમ હો. એટલે આપણે કામ કરો.
લડો બાપા.
એ ભાઈ આ શેટર ખાટા પર રોકો કે રોકો આમ.
હું કોઈ કૂતરું આ પડી જતે ઓ ભાઈ ઓ બાપા કરે છે લ્યા.
આ મારા ડોશીને શેટર લીધું છે.
હા, તે શટર તો સારું, ઉપરથી શિયાળો છે.
આ તમે પૈસા લેવા તો 1800 રૂપિયા ડાયરેક્ટ.
અલ્યા 1800 રૂપિયા નહીં, અમે ઓને 2000નું લઈ શું 1800 રૂપિયા?
ના મારે પાછું હાલવા જવું છે, મારે પાછું હાલ દેવું છે વન.
શોકણ શોકણ
એ વેપારીઓને
શેમ તે પાછું
તાન શેટર જોવતું આટલા બધા પૈસા કેમ ના લેવાનું હોય તને આટલા બધા રૂપિયા 1800 રૂપિયા ચાર શેટર આવું
શયાલવાન નહીં. ના
બળજ્યા, તને ખબર પડે છે લ્યા?
કેમ?
શિયાળામાં હું તારો ભાવ ઉઠે છે કે તું ઉઠે છે? સોણ ભરવા બહેરો ઉઠે છે શિયાળામાં, પેવો દોવા બહેરો ઉઠે છે. ના હોય દેવાનું ગાડી મેં તું ઉઠજે, તને ખબર પડશે.
પણ ઢગલો 2 રૂપિયા મળે છે.
અરે બલાબા, ઢગલા વાળો અલગ ને દુકાન વાળો અલગ. મોંઘી વસ્તુ લે એમાં ઠંડી ના આવે.
આ તારું ધોત્યું ના જબ્બો ઢગલામાં લાઈન પહેરતો હોય તો સારું. તાણ પછી હું જોઈ રહ્યો કરી નકર હમણાં કોઈ કહેવું નહીં.
એ વાત સાચી કરી ખાટા
હે આચી કરી ભાભી, તમે ઊંઘી રહેજો તમે તારા વારે અને આનું ઉઠાડો એટલે હાથનું બાદ તેડાઈ જાય ને એટલે એની ખબર પડે. સુન સુન પૂછું.
અરે એમ નહીં, ત્રણ વારથી એક ને એક શેટર વાપરું છું. બે વાર તો હું કશું ના બોલી, ઠીકરો લગાઈ લગાઈને હેડાડી રાખ્યો. પણ હું તો અમુદ મને એ શેટર જ ગમતું નહીં પહેરવું.
અરે ભાભી, આ મારા વાનો માનું પૂછો, બે શટર હમણાં લાયા ને ઓને લાયા 2000માં.
હા. હા,
તાણે પછી હે
મારા મને ઢગલો મને લાવું સારું એમ કે મારા મને મેં તું 2 રૂપિયા શેટર ઢગલો મળું છું.
તું યા આ તારું શાપુ લાય ઢગલો માંથી તાણ.
કશી બુદ્ધિ નહીં હોન.
હા ડોશી પે, હા લેડો ઘેર જઈએ તાણ.
જો તે અમે જો બોલાયો, તમે પટીઓ મારતા મારતા આયા છો તાણ. સુજે આ કંજૂસ શટર તો લઈ આલું પડે કે ના લઈ આલું પડે તાણ પછી?
ફોન કરતો હોય તો લઈ આલું એ પડે.
અરે શિયાળામાં વહેલો બૈરો ઉઠી છે બેટા તાણ.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.